જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. ધનના ઢગલા કરો પણ બગડેલું આરોગ્ય ધન પાછું લાવી શકાતું નથી. એટલે જ કહેવાયું છે કે જ્યાં આરોગ્ય નથી ત્યાં પ્રેમ, પ્રતિષ્ઠા, ધન, સત્તા કે કોઈ પણ ચીજ મનુષ્યના હૃદયને એક કલાકનો પણ આનંદ આપી શકતી નથી. કેટલાક માણસો પોતાની જીભ અને દાંત વડે પોતાના કબ્રસ્તાનનું નિર્માણ કરે છે. આનંદી સ્વભાવ, સદાચાર અને સમુચિત આરામ ચિકિત્સકને તમારા ઘેર પ્રવેશતા અટકાવે છે. નિરોગી રહેવા માટેના સાત નિયમો કયા છે? પહેલું, શુદ્ધ અને સાત્વિક અને સાદો ખોરાક. બીજું, પ્રત્યેક પરિસ્થિતિમાં પ્રસન્ન રહેવાનું મનોબળ, સદાય હસતા રહી ચિંતાઓને ખંખેરી નાખવાનું વલણ. ત્રીજું, મિલનસાર અને આનંદ સ્વભાવ, ઈર્ષા, દ્વેષનો ત્યાગ અને સદવિચાર. ચોથું, વાસી, ભયજનક અને નકારાત્મક વિચારોનો ત્યાગ અને નવા વિચારો માટે મન ખુલ્લું રાખવાની ઉદારતા. પાંચમું, કસરત વગેરે દ્વારા તનની મજબૂતી અને માનસિક સ્વસ્થતા માટે યોગ, પ્રાણાયામ વગેરેનો સ્વીકાર. છઠ્ઠું, બીમારી, નિષ્ફળતા, નકા નકામાપણું જેવા હાનિકારક વિચારોનો ત્યાગ. સદાય શ્રદ્ધાવાદી રહી પરમ શક્તિમાં વિશ્વાસ. સાતમું, મનુષ્યનું મન એ જ આરોગ્યનો વિધાતા છે એમ માની સાત્વિક અને ચિંતામુક્ત રહેવાનો પ્રયત્ન. જો તમે પચાસ પછી પણ ફિટ રહેવા માંગતા હોવ તો આ નવ સરળ ઉપાય અપનાવો. જો તમે પચાસ પછી પણ ફિટ રહેવા માંગતા હોય તો આ નવ સરળ ઉપાય જરૂરથી અપનાવો. આ મેં બે વાર એટલા માટે કહ્યું છે કે તે તમારા મગજમાં ઘૂસી જાય અને તમને એને જે ઇમ્પોર્ટન્ટ છે એ સમજાય. વધતી જતી ઉંમર સાથે અનેક રોગોનું જોખમ વધતું જાય છે, પરંતુ સમયસર આપણા સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ રહીને આપણે પચાસ વર્ષની ઉંમરે પણ પોતાને ફિટ અને સ્વસ્થ રાખી શકીએ છીએ. આ માટે આપણે આપણી દિનચર્યામાં થોડો ફેરફાર કરવાની જરૂર છે. તો ચાલો જાણીએ કે કેવી રીતે. તે અનિવાર્ય છે કે વૃદ્ધત્વ સમય સાથે થશે જ, કારણ કે આજ સુધી આપણા ડૉક્ટરો અને વૈજ્ઞાનિકો ઉંમર ઘટાડવા માટે કોઈ ઉપાય શોધી શક્યા નથી. ઉંમર વધે છે અને ઉંમર સાથે અનેક રોગો પણ વધે છે, પરંતુ વધતી ઉંમર સાથે પણ સ્વસ્થ રહેવું એ કંઈ મુશ્કેલ કામ નથી. તમારે ફક્ત કેટલાક સરળ ઉપાયો અપનાવવાના છે, જેને જો તમે દરરોજ તમારા જીવનનો એક ભાગ બનાવો છો તો પંચાવન વર્ષની ઉંમરે પણ તમે ફિટ અને સ્વસ્થ રહી શકો છો. પહેલું છે દરરોજ કસરત કરવી. રોજની કસરત તમને વૃદ્ધાવસ્થામાં પણ સ્વસ્થ રાખવાની સંપૂર્ણ ગેરંટી આપે છે.
માટે રોજિંદી કસરત માટે પ્રોફેશનલ ફિટનેસ ટ્રેનરની મદદ લો. દરરોજ કસરત, યોગ કરો. દરરોજ વ્યાયામ કરવાથી વજન જળવાઈ રહે છે, જે બ્લડ પ્રેશર, સુગર જેવા રોગોને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને તમારા હૃદયની તંદુરસ્તીને પણ વધારે છે. બીજું છે શારીરિક પ્રવૃત્તિ વધારો. જ્યારે તકનીકી સુવિધાઓ આપણું જીવન સરળ બનાવે છે, ત્યારે તે આપણા સ્વાસ્થ્ય માટે પણ નકારાત્મક અસર કરે છે. તેથી તેના પર નિર્ભર રહેવાને બદલે તમારી શારીરિક પ્રવૃત્તિમાં વધારો કરીને કારને બદલે ચાલવાનું, ખુરશી પર બેસવાને બદલે ઘરના કામ કરવાનું, લિફ્ટને બદલે સીડીનો ઉપયોગ કરવાનું. તમે તમારા શરીરને જેટલું વધુ હલનચલન કરશો, તેટલું તમારું શરીર વધુ લવચીક બનશે, જે તમારું કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશર નિયંત્રણમાં રાખશે. ત્રીજું છે નિયમિત આરોગ્ય તપાસ કરાવો. હેલ્થ ચેકઅપ એ તમારા સ્વાસ્થ્યનું રિપોર્ટ કાર્ડ છે, જેને જોઈને તમે હંમેશા વધુ સારું કરવા માટે પ્રેરિત થશો. તેથી નિયમિત અંતરાલ પર તમારું સ્વાસ્થ્ય તપાસ કરાવો, જેથી તમે તમારા સ્વાસ્થ્ય પર નજર રાખી શકો અને વસ્તુઓને નિયંત્રિત કરી શકો. ચોથું છે કંઈક એવું કરો જે તમને ખુશ કરે. આપણે હંમેશા આવતીકાલ વિશે વિચારીને જીવીએ છીએ. જો આમ થશે તો હું આમ ખુશ રહીશ, પણ તે સમય ક્યારેય આવતો નથી. તેથી રોજ એવા કામ કરો જેનાથી તમને ખુશી મળે. આમ કરવાથી તમારી ઉંમર વધે છે. તમે તમારું મનપસંદ પુસ્તક વાંચી શકો છો, ગાર્ડનિંગ કરી શકો છો, રસોઈ બનાવી શકો છો અથવા નૃત્ય કે ગાયન. તમે જે કંઈ પણ કરી શકો છો તે તમને ખુશ કરે છે, તેને આવતીકાલ પર બિલકુલ છોડશો નહીં. પાંચમું છે સામાજિક જોડાણ. તમારી જાતને થોડું સામાજિક બનાવો. લોકો સાથે મળો, એની સાથે વાત કરો. આ સંબંધો તમને મિત્રતા, પ્રેમ અને લાગણી આપશે. જો તમે લોકોથી અલગ અલગ રહેશો તો તમારા માનસિક સ્વાસ્થ્યની સાથે સ્વાસ્થ્ય પણ તમારું ખરાબ અસર પડશે. છઠ્ઠું, સ્વસ્થ જીવનશૈલી અપનાવો. તમારા સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપો. તણાવ પર નિયંત્રણ રાખો. પૂરતી ઊંઘ લો. સ્વસ્થ આહાર લો. હકારાત્મક વિચારો અને ઉર્જાવાન રહો. આ તમને લાંબુ જીવન જીવવામાં ખૂબ જ મદદ કરશે.
સાતમું છે, તણાવનું સંચાલન કરો. ચાલો માની લઈએ કે સ્ટ્રેસ આપણા દુશ્મન છે અને આપણે તેનાથી દૂર રહેવાનું છે. તમે જેટલા સ્ટ્રેસથી દૂર રહેશો તેટલું તમારું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તણાવને નિયંત્રિત કરવા માટે યોગ, ધ્યાનની મદદ લો. તમારી રુચિનું કામ કરો અને ખુશ રહેવાનો પ્રયાસ કરો. અને આઠમું, નિયમિત દવા લો. જો તમે કોઈ પણ રોગ સંબંધિત દવા લઈ રહ્યા છો તો તેને નિયમિતપણે લો. તમારી દવાને ક્યારેય ચૂકશો નહીં. નવમું છે, સ્વસ્થ આહાર લો. તમારી ઉંમર પ્રમાણે તમારા આહારને ધ્યાનમાં લો. જેમ જેમ તમારી ઉંમર વધે છે તેમ તમારે અમુક વસ્તુઓને દૂર કરવાની અને તમારા આહારમાંથી કેટલીક વસ્તુઓ ઉમેરવાની જરૂર હોય છે. ખાતરી કરો કે તમે જે ખાઓ છો તે તંદુરસ્ત છે. ઉપરાંત તમારે તમારા આહારમાંથી તમામ જરૂરી પોષક તત્વો મેળવવા જોઈએ. તમારા આહારમાં તાજા ફળો, શાકભાજી અને ઓછી ચરબીવાળા ખોરાકનો સમાવેશ કરો અને આલ્કોહોલ અને સિગારેટથી દૂર રહો. જો આ વિડીયો ગમ્યો હોય અને આ વિડીયોમાંથી કંઈ પણ તમે કરતા હોવ કે અગર ના પણ કરતા હોવ તો તમારા માટે, તમારા લવ બર્ડ માટે, તમારા લવ બર્ડ માટે પ્લીઝ આ વસ્તુને તમારા જીવનમાં સામેલ કરો, જેથી તમને કંઈ થાય તો તમારા સગાવાલાઓ, તમારા સંબંધીઓ ને શું વીતે પાછળથી એ તમને ખબર નથી હોતી. તો પ્લીઝ આને અપનાવો અને ખુશ રહો. જય શ્રી કૃષ્ણ.